હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું પૂરણપોળી. તો એના માટે દાળ લઈ લીધી છે. આજે રોજ લેતા હોય એના કરતાં ડબલ દાળ લીધી છે. એટલે આપણી દાળ બફાઈ ગઈ છે અને એમાં માપનું જ પાણી મૂક્યું હતું, એટલે બહુ પાણી ન રહે. આ બાજુ છે એ પૂરણપોળીનું અને અડધી દાળ આમાં લઈને પાણી નાખી દીધું છે, એટલે દાળ બનાવવાની. હવે આ માવાની અંદર આપણે ગોળ અને ખાંડ બંને નાખી દીધું છે, પોતપોતાના સ્વાદ મુજબ. જે વધારે ગળ્યું ખાતા હોય એ ખાંડ આખી વાટકી નાખે. અમે અડધી વાટકી ખાંડ અને એક નાની વાટકી જેટલો ગોળ એટલું નાખ્યું છે. એક વાટકો દાળ હતી. દાળને આપણે માપનું જ પાણી મૂકીએ એટલે બહુ નિતારવી ન પડે અને સરસ દાળ ધીમા ગેસે મૂકીએ એટલે ચડી જાય. આપણે થોડી વાર ધીમા ગેસે હલાવશું, થોડીક એલચી અંદર નાખી દેશું અને થોડુંક ઘી પણ નાખી દેશું, 2 ચમચી જેવું, એટલે જલ્દી નીચે ચોટે નહીં અને એકદમ ટેસ્ટમાં પણ સરસ લાગે. હવે એકદમ કઠણ થઈ જાય, ખાંડ અને ગોળનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવશું. 10એક મિનિટ થશે. હવે ગોળ અને ખાંડનું પાણી બળી ગયું છે અને એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. એની સાથે આપણે વઘારેલા મરચાં કરશું. તો એના માટે આપણે ચણાનો લોટ આ રીતે કોરો શેકી લેશું મરચાંમાં નાખવા માટે. ખાલી સેજ સુગંધ આવે લોટની એટલો જ 2 મિનિટ 1 મિનિટ જ લોટ શેકવાનો છે. આ મરચાંને આપણે મીઠું અને ખાંડ નાખીને પલાળી દીધા હતા અડધી કલાકથી, એટલે હવે એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે પાણી નિતારી અને એનો વઘાર કરશું. તેલમાં રાઈ અને જીરું મૂકી દીધા છે. હવે હિંગ નાખીને મરચાં વઘારશું. હિંગ નાખી અને મરચાં નાખી દીધા છે. આની અંદર નાખી દેશું શેકેલો લોટ. શેકેલો લોટ, ધાણા જીરું અને હળદર, મીઠું અને ખાંડ તો આપણે પહેલેથી નાખી જ દીધા છે, એટલે હવે આને થોડીવાર હલાવી લેશું. મરચાં રેડી છે. હવે આપણે દાળ ઝેડી લેશું. આ બાજુ આપણે બટેટાનું શાક વઘારશું. હળદર, મરચું અને ધાણા જીરું અને મીઠું. દાળ વઘારી દીધી.
હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું. હવે આપણે રોટલી બાંધી લેશું. તેલનું મોણ નાખી દીધું છે. લોટ ચાળી ઘઉંનો અને બાંધી લેશું. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આને આપણે થોડી વાર માટે રેસ્ટ માટે મૂકી દેશું. એને બધા મૂકી દેશું એટલે રોટલી કરવામાં આપણને સરળતા રહે અને આ હાથમાં પણ એકદમ ચોંટતું નથી, એટલું સરસ આ પૂરણ થાય છે. આ પહેલેથી ઘી અને એ નાખી દીધું હોય એટલે એકદમ સરસ થાય. આની પહેલાંનો વિડીયો આપણે ચણાની દાળની પૂરણપોળી મૂકેલી છે, એ પણ આટલું સરસ હતું. આ તુવેરની દાળની છે. હવે આપણે આ રીતે બધા ગોળા વાળી લેશું. દાળની અંદર લાલ મરચું અને કોથમરી નાખી દીધા છે, તો દાળ આપણી રેડી છે. શાક પણ આપણું રેડી છે. તો હવે આપણે બનાવશું પૂરણપોળી. આ રીતે આપણે બધી રોટલી વણી લેશું. આની અંદર આ રીતે જે ગોળા કરી લીધા છે એક ગોળો મૂકી દેશું. આ રોટલી વણવામાં સેજ પણ પાટલા ઉપર ચોંટતી નથી, એટલે વણવાની પણ એકદમ સરસ મજા આવે છે. એકદમ સરસ ફૂલીને દડા જેવી અને ક્યાંય પણ તાવડીમાં ચોંટતું નથી એવી સરસ આપણી પૂરણપોળી રેડી થઈ રહી છે. પૂરણપોળી અને ઘીમાં જબોળી. આ રીતે આપણે બધી જ પૂરણપોળી રેડી કરી લેશું. તો આપણું ફૂલ ભાણું રેડી છે. બટેટાનું શાક, પૂરણપોળી, દાળ ભાત અને પાપડ અને મરચાં લોટવાળા. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.